આવ બેટા.
થાકી ગયો બેટા?
હા હા, થાકી ગયો છું ને કંટાળી ગયો છું.
કેમ બેટા, આવું કેમ બોલસ?
તો હું બોલું? તમને જરાય વિચાર આવે છે?
શું થયું છે?
તમે મને આટલો ભણાવ્યો ગણાવ્યો, પણ હું કરું છું હું એક સામાન્ય એવી નોકરી. આ પંદર હજાર રૂપિયા પગારમાંથી કોઈ દિવસ હું ઊંચો નથી આવવાનો.
પણ બેટા, આ શરૂઆતમાં તો પંદર હજાર પગાર મળે, પછી ધીમે ધીમે વધશે.
હા, એટલો બધો મગજ હું કરવા ગરમ કરે? શાંતિથી વાત કર તાર પપ્પા હારે.
હા
શાંતિથી વાત કરું. આ મારા પપ્પાએ આમને ઉંમર કાઢી નાખી, મારે નથી કાઢવી.
બેટા, જો અમે કઈ જાજુ ભણ્યા નથી, હે, અને ખેતીવાડી કરીએ છીએ, તને ખબર જ છે આપણે. તો આ તો તને ભણાવ્યો ગણાવ્યો અને તને નોકરીની ઈચ્છા હતી એટલે તે નોકરી કરસ, અને એમાં પગાર વધઘટ થાય એમાં હું ચિંતા કરવાની છે?
જો પપ્પા, હા છે ને, મેં વિચાર બીજો કર્યો છે, તમારે મારી મદદ કરવી પડશે.
હા બેટા, બોલ ને. હા
હું વિચાર કર્યો તે એવો?
હા, મારો મિત્ર હતો કે ને મયુર, મારી હારે જ નોકરી કરતો હતો.
હા. હા,
હા હા હા,
આ છેલ્લા છ મહિનાથી લંડન વયો ગયો છે અને ત્યાં પણ કામ કરે છે.
હું વાત કર? હાચે?
સારું સારું કહેવાય.
આ તો
હા, તો પછી સારું કહેવાય. તો હું પણ એવું જ વિચારું છું કે હવે મારે અહીંયા નથી રહેવું, મારે પણ લંડન વયું જવું છે.
અરે બેટા, લંડન જવાનું આપણી હેસિયત નથી, આપણી તાકાત નહીં બેટા. હા
અરે ક્યાં હેસિયતની વાત આવી આમાં? તમે વિચાર કરો, આ પંદર હજાર પગાર છે, કાલ સવારે વીસ થશે, પચીસ થશે, ત્રીસ થશે, પછી પૂરું, અને ત્યાં મારી ઉંમર થઈ જશે.
પણ આદિત્ય બેટા, એમ કોકના બંગલા ભળીને આપણા ઝૂંપડાને બાળી ન દેવાના હોય.
હા
બાળવાની ક્યાં વાત કરું છું? આ મમ્મી તો હંમેશા ઊંધું જ બોલતા હોય છે, કોઈ દિવસ મારી વાતને સમજશે નહીં.
બેટા, જો તારી વાતને અમે બે માણસ સમજીએ છીએ, અમે તારા મા બાપ છીએ. હા, હું સમજુ છું કે તને એમ થાય કે તારા દોસ્તાર લંડનમાં છે તો હું જાઉં, પણ દીકરા, જો આપણી જેટલી પસડી હોય ને એટલી હોડ તણાય.
તો
ત્રણ ચાર લાખ રૂપિયા કમાવા મળતું હોય તો અહીંયા રહેવાય કે ત્યાં રહેવાય?
ત્યાં રહેવાય, પણ એ ચાર લાખની કમાણી માટે તારે ભોગ તો દેવો પડશે ને. તારો દોસ્તાર ગયો. આ પહેલેથી આદિત્ય છે ને એવું જ કરે, હારે ભણતા ને તોય તે આ નવમા ધોરણમાં ઈ દસમા ને ગયો ને એટલે હું ઈ સ્કૂલમાં જાય.
હા તો ખોટું કર્યું? તમે મને આટલો ભણાવ્યો તો એનો કંઈક તો ફાયદો મળવો જોઈએ કે નહીં?
બેટા એ
વિચાર કરો કે ભણેલો ગણેલો માણસ અહીંયા નોકરી કરે એના કરતા ત્યાં કરે તો કેટલું સારું કહેવાય, વધારે વળતર મળે છે, પૈસા વધારે કમાઈ શકે છે.
એટલે એનો મતલબ એમ જ છે કે એને યારો જાવું.
પણ બેટા
મેં નક્કી કરી લીધું છે પપ્પા, તમે ગમે ત્યાંથી રૂપિયાની વ્યવસ્થા કરો અને મેં લંડન જવાની તૈયારી શરૂ કરી દીધી છે.
અરે પણ બેટા, ત્યાં કેટલા રૂપિયા જોઈએ કે પેલા મને?
ચાલીસ લાખ રૂપિયા.
ચાલીસ લાખ રૂપિયા? તું કેવી વાત કરસ? ચાલીસ લાખ રૂપિયા આપણે કાઢવા ક્યાંથી?
આદિત્ય, પેલા ન્યા કેમ છે, ઈ તારો દોસ્તાર કેમ રહે છે, એને કેટલા ખર્ચા લાગે છે, અને તું અહીંથી જાય પછી તને ફાવશે કે નહીં ફાવે?
હા
તને અત્યારે બહુ બધું રળિયામણું લાગે છે ને બેટા કે એને ચાર લાખ પગાર છે, પણ એ ચાર લાખ કેમ કમાતો છે ને એને ખબર હશે હો.
બધી વાત થાય છે મારી, હા, અને એને ફાવે જ છે ત્યાં. અને હું જઈશ ને એટલે એને વધારે ફાવશે ને મને પણ ફાવશે, કારણ કે ત્યાં સથવારો છે, એકલો નથી.
જો બેટા સાંભળ, હું તને એક વાત કહું, અહીં તને પંદર હજાર પગાર આવે છે તો આપણે કે એક રૂપિયો દેવો પડ્યો? હે, પંદર હજાર એમને આવે છે ને, તો આ ચાલીસ લાખ દીધા પછી તારા બે ત્રણ લાખ પગાર થાય તો એ શું કામનું?
બધું કામનું છે. ચાલીસ લાખ રૂપિયા તમે મારા માટે ન કરી શકો? આ થોડો સમય જશે એટલે તમારા રૂપિયા પાછા આપી દઈશ અને દર મહિને લાખ રૂપિયા મોકલતો રહીશ એ જુદા.
પણ બેટા આપણે તને ખબર છે ને કે જો ખેતરમાં કામ કરીએ, મજૂરી કામ કરીએ, જે કાંઈ ઉપજ આવે એમાંથી આપણે ઘર ગુજરાન હાલે. જો બેટા તને ખબર છે ને કે ગયા વર્ષે આપણે તારી બેનના લગ્ન કર્યા, લગ્નમાં ખર્ચો થયો, હે તારો ભણવા પાસે ઘણો ખર્ચો કર્યો, ફી ભર્યું, તારા ટ્યુશન ક્લાસ કરાવ્યા, કેટલું કર્યું આપણે.
તો તો
અને હજી તારી નાની બેન તો ભણે છે. હમ
હવે એને ભણાવવાની જરૂર નથી. આ ઘરમાં હું એક કમાઈશ ને તો એ બધાનું પૂરું પાડી દઈશ. તમે સમજતા કેમ નથી? અને રહી વાત રૂપિયાની, તો તમે આટલી ઉંમરમાં આટલી ઇજ્જત પણ નથી કમાણા કે તમને કોઈ વ્યાજવે રૂપિયા આપી શકે. છેવટે આપણી જમીન પડી છે, એને ગીરવી મૂકી દો.
અરે બેટા એવી વાત ન કરાય.
હા, જમીન તો આપણા વડવાઓની છે, આપણા બાપ દાદાની જાગીર છે, એને થોડી આપણે વેચાય.
છોડાવી લઈશ ને હું હું છોડાવી લઈશ, ના પાડું છું.
પણ બેટા આપણે એ જમીન છે ને આપણો આધાર છે, એમાં ખેતીવાડી કરીએ છીએ ને આપણે તો આપણું ઘર હાલે છે બેટા.
હા,
હું કાંઈ નથી જાણતો. હા, નોકરીથી હું કંટાળી ગયો છું. તમને કહી દઉં છું કે મારાથી હવે આ નોકરી નહીં થાય. તમે કહેતા હોય તો ઘરે બેસી રહીશ, હું કોઈ કામ નહીં કરું. અને કાં તો મને લંડન મોકલો અને કાં પછી તમને જો પોસાતું હોય તો હું આરામથી બેસીશ, કોઈ વસ્તુ કાંઈ કામ નહીં કરું.
બેટા જો તું પ્રગતિ કરે ને એમાં અમને બધાને કોઈ જાતનો વાંધો નથી દીકરા.
વિચાર કરી લેજો, રૂપિયાની સગવડતા કેટલી વારમાં, કેટલા દિવસમાં, ક્યારે મને આપો છો? હા કે ના માં જવાબ જોશે એટલે મને ખબર પડે કે મારે શું કરવું.
પણ પણ દીકરા તું વાત,
સદાયની માટે પહેલેથી લઈને અત્યાર સુધીને જીત કરતો આવ્યો છે તમારો છોકરો, અને તમે ને જીત બધી પૂરી કરતા આવ્યા છે. જરાક તો વિચાર કરો, હા રૂપિયા કેમ ભેગા થશે? આપણે જમીન વેચી નાખીએ ને ત્યારે આટલા રૂપિયા ભાળીએ.
તારી વાત હાચી છે. જો એની નાની નાની જીત તો હું પૂરી કરતો હતો, પણ આ તો એને ચાલીસ લાખ રૂપિયાની જીત કરી. આટલા બધા રૂપિયા આપણે બે ખેતર વેચી નાખીએ ને તોય ના આવે.
હા, નાની જીત પૂરી કરીને એટલે જ મોટી જીત કરે છે. યાદ રાખજો અમારી વાતને, કારણ કે વાહ્યા જ એક દીકરી બાકી છે.
તારી વાત હાચી છે, પણ જો આમ વિચાર ને તો આદિત્યની વાત આમ ખોટી નથી હો.
એટલે તમારી ઈચ્છા છે મોકલવાની?
ના ના એમ નથી કહેતો હું. જો એનો દોસ્તાર મહિને બે ત્રણ લાખ કમાય છે, તો માનો કે આપણે જમીન દઈ દઈએ અને ચાલીસ લાખ આવ્યા એને દઈએ તો વરસ દોઢ વરમાં આપણે ત્રણ ચાર લાખ દેતો થઈ જાય, તો આપણે તો કંઈ પછી વાંધો નહીં આવે ને.
હમ આમાં છે ને નિરાતે વિચાર કરો, બરાબર? ઉતાવળો નિર્ણય ન લ્યો, મને વિચારવા દ્યો. બેનને મેં તેડાવી જ છે.
એવું છે તો બા, હું તમને શું કહું છું, બેન આવે ને તો એને પેટ ખોલીને બધી વાત કરી દેજો મોટા ભાઈની જે છે ને એ.
હા બટા, એ હાટું જ તો બોલાવી છે. બેનને ખબર તો હોવી જોઈએ ને કે આપણા ઘરમાં શું થાય છે, એ બધી વાત તો જણાવવી જ પડે ને.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, આવો. આવી ગઈ?
હા,
બેસ બેટા, બેસ. આવો જમાઈ, કેમ છે?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છે ને ગુડ્ડી?
હા, કેમ છો મોટા બેન?
બસ સારું હો.
અરે આમ નીચે ન બેહાય બેટા, જા ખુરશી લઈએ.
અરે બેઠો છું, રેવા દો ને.
ના ના કુમાર, હું લેતા આવું.
અરે ના ના, કેમ છે બેટા તાર હાહુ બધા મજામાં?
બધા મજામાં. જય શ્રી કૃષ્ણ કેવડાવ્યા છે
હા હારું, લે તબિયત તો સારી રહી ને?
બધાને? સારું હો. બાપુજી ક્યાં છે?
એ બસ થોડું કામ છે ને તે વાડીએ ગયા, હમણાં આવતા હશે.
અને
લે,
ભાઈ,
ભાઈ એના દોસ્તાર પાસે ગયો છે.
બા, તમે કેમ આમ નિમાણા લાગો છો? સાચું કહેજો, જે વાત હોય ને એ કરો તો. શું થયું છે?
જે બધી વાત છે ને એ બેનને ખુલીને કરી દ્યો બા.
હા, કાંઈ ઉપાધિ છે?
જોન જમાઈ ન હોય ત્યાંથી બળતરા ઊભી થાય.
બળતરા
હા, આદિત્યએ આદિત્યના બાપાને વાત કરી, બાપા મારો દોસ્તાર છે ને વિદેશમાં ગયો છે અને હું ભણ્યો છું તો પછી કામનું શું છે? હવે દસ પંદર હજારવાળી નોકરી કરું છું, એની કરતાં મારો દોસ્તાર ગયો એમ હું વહી જાઉં તો?
નારાયણા, વિદેશમાં થોડો મોકલાતો હોય કાંઈ? એકનો એક દીકરો છે ને એને કાંઈક થયું તો?
અને ન્યા જવાનો ખર્ચો કેટલો થાય એ બધું ન્યા નો મોકલાય હો.
જમાઈ મેં એ જ કીધું, મેં તો બટા એવું ન હોય કે તારા દોસ્તાર ગયો તારે જાવું. બાપાએ ઘણો સમજાવ્યો તો એને એમ કીધું કે આ જમીન આપણી સી વેચી નાખો.
બા, એવા કાંઈ ગાંડા વેડા ન કરતા. આ જમીનનું વેચીને કાંઈ વિદેશમાં ન જવાનું હોય. તમને ખબર છે, કાલે સવારે કાંઈક થાય તો કોણ જાય વાહે?
કોઈ નથી જાય એમ બેટા, આપણે તો કોઈ દી શેરનો શેઢોય નથી વેઠા અને વિદેશ તો ક્યાંથી જવાના? અરે આદિત્ય કહેતો હતો કે એનો દોસ્તાર ગયો ને લાટ કમાઈશ, હું તમને કમાઈને પૈસા પાછા મોકલી દઈશ, તમારું ખેતર એ છૂટું થઈ જશે એમ.
મોકલવાના પૈસા ક્યાંથી લાવશો? કાંઈ દસ પંદર હજારમાં નહીં પુગાય. ત્યાં ત્યાં ચાલી પચાસ લાખ રૂપિયા હશે તો અહીંયા જવાય.
હા તો એવું જ કીધું એને, પપ્પા ચાલીસ લાખ રૂપિયા જોહે. તો તારા બાપા તો મૂંઝાણા છે, મને કે આપણે મોકલી દઈએ. અને હરેક વખતે તારા બાપાએ ભાઈનો સાથ દીધો છે, જેમ ભાઈ કે એમ કરે જાય.
બાપુજીની ભૂલ જ છે ને, દીકરાને કાંઈ માથે ન ચડાવવાના હોય. માની લીધું કે એને શોખ હશે, ઝાઝું કમાવવું હોય, આગળ વધવું હોય, પણ એ અહીંયા રહી નહીં થઈ શકે. ઝાઝા રૂપિયા કમાવા વિદેશ જવું જરૂરી નથી.
કાંઈ સમજાતું નથી, મગજ કાંઈ કામ નથી કરતો. તારા પપ્પાએ તો સીધું એમ જ કહી દીધું આપણે મોકલી દઈએ. આ તો મેં ના પાડી, મેં કીધું ના રે ના, ઉતાવળા બધા ન આપણે લેવાના હોય નિર્ણયો.
આગળ સુરત કે મુંબઈ જવું હોય ને તો મોકલી શકાય. આ તો ક્યાં ઠેઠ આવ્યું છે.
તો મેં એમ કીધું કે હું ઉતાવળો નિર્ણય નથી લેવો અને વિચારવાનો સમય આપો.
હે,
એટલે બટા મેં તને ફોન કર્યો ને તને તેડાવી. હવે તું કે આમાં હું રસ્તો કાઢવો?
જો મારું માનો ને તો આવું કાંઈ કરવાનું નથી થતું. અને આમેય તે કોણે કીધું કે ઝાઝા રૂપિયા કમાય? આ ચાલીસ લાખ ભર્યા હોય એ ભેગા કેદી કરી લેવાની આ જઈને તે?
હવે એમ કે કે ચાર લાખ કમાય, બરાબર? હવે ચાળી લાખ રૂપિયા એના ભરીને જાય તે ચાર લાખ કમાય તેનું વ્યાજ માંચ્યું
એને ઘરના ખર્ચા કાઢવા તો ખરા ને. અને આમેય તે આપણે કહેવાય છે ને, જેવડી કમાણી હોય એવડી જાવક તો હોય જ ને.
હોય નહીં. ને ખાવાનું ભાવે ન ભાવે, ને કેવાય પલારો પડે અને કેવા સંસ્કાર, ને આપણો ભાઈ જો બગડી ગયો ને તો અમારે તો ભૂલી જ જવાનું કે અમારો દીકરો હતો એમ.
ઉપાધિ કરો માં, હું આવીશું ને હું વાત કરી જોઈશ, કદાચ મારી વાત માની જાય.
હા, તું એને સમજાવવાની કોશિશ કરજે ને.
હા ગુડી, પાણી ભરીએ.
પણ છે ને તમે કાંઈ ઉપાધિ બીજી કાંઈ નહીં કરતા હો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
સારું છે ને?
હા, તું ક્યારે આવી?
થોડીક વાર પહેલાં. પણ તું કોઈ દી ઘરે હોય? જઈએ આવી ત્યાં તું ભાઈબંધ ભેગો જ ફરતો હોય, ઘરે રહેતો ખબર પડે ને કે બેન આવી એમ.
ભાઈબંધ ભેગો ક્યાં ફરતો હોઉં છું? હા, કામકાજ પતાવીને ઘરે આવ્યો અને હા કામ હતું એટલે પાછો બહાર ગયો તો.
હમ
એકલી આવી છો?
ના ના, તારા બંનેવી આવ્યા છે. કહું તો શું, ઘરે રહી તો ખબર પડે ને કયું ના આવ્યા છીએ અમે. ભાઈ, હા બા મને કંઈક વાત કરતા હતા કે તારે વિદેશ જવું છે.
લ્યો, તો આ તમને વાત કરી દીધી એમને? હા હા, મેં તો હજી પપ્પાને જ વાત કરવાનું વિચાર્યું હતું, પણ મમ્મી ત્યાં હતા એટલે એમણે વાત સાંભળી લીધી. વાત સાંભળતાની સાથે આખા ગામમાં વાત કરી નાખશે.
ભાઈ, હું ગામ નથી હો, હું આ ઘરની દીકરી છું, એટલે મારો પૂરો હક છે કે ઘરમાં કાંઈ પણ બને ને તો મને ખબર હોવી જોવે.
તો મેં ક્યાં ખોટું કીધું? તું જ વિચાર કરીને, આટલું ભણેલો છું તો અહીંયા નોકરી કરવી સારી કે ત્યાં? ને ત્યાં બે રૂપિયા વધારે કમાઈશ.
રૂપિયાના મોહમાં પરિવારને ન મૂકી દેવાનો હોય. રૂપિયાનું શું છે, આપણે અહીંયા કમાય જ છીએ ને. હા, આપણે ભૂખા રહેતા હોય, આપણા ઘરમાં કાંઈ ન હોય તો બરાબર છે, એટલી તો દયા છે ને કે બે ટકનો રોટલો મળે આપણને.
બે ટકના રોટલા માટે જ બધું કરવાનું છે આખી જિંદગી. હા, પપ્પાએ આમનામ જિંદગી કાઢી નાખી. એમના માટે સારું વિચારું છું કે એ લોકો હા પોતાના મોજ શોખ પૂરા કરી શકે, મારા મોજ શોખ હું પૂરા કરી શકું. જીવનમાં દુનિયામાં આવ્યા છીએ તો કંઈ જોયું ના હોય એ જોઈ લઈએ, માણી લઈએ.
હમ મોજ શોખની વાત કરસ ને, પરિવાર વગરના માણામાં કોઈ મોજ શોખ રહેતાય નથી. એટલો સમય નહીં મળે કે મોજ શોખ કરે, અને જો સમય મળી ગયો ને તો એવો હથવારો નહીં મળે કે મોજ શોખ થાય.
તું પણ આવી વાત કરે છે, મમ્મી જેવા શબ્દો બોલે છે.
હા,
અરે તારે તો મારી બાજુ બોલવું જોઈએ, ઉલટાનું એ લોકોને સમજાવવા જોઈએ. તને તો એટલી ખબર પડે જ કે નહીં? આજની જનરેશન પ્રમાણે થોડું જીવતા શીખ. હા, તું પણ છે ને મારી વાતમાં સહમત ન થતી અને અને એ લોકોની વાત સાંભળીને મને પણ ના પડવા આવી છો.
ના પાડવા નહીં, સમજાવવા આવીશું. જો પરિવાર વગર આ દુનિયામાં કાંઈ જ નથી. પણ બાપુને કાંઈક છું તો અહીંયા આવી શકીશ તું ને?
આવી જ જાવ ને.
ને તને કાંઈક છું તો કોણ આવશે?
અરે એવું શું કામ વિચારવું જોઈએ? આપણે વિચારો જ નબળા કરીએ છીએ, એટલા માટે સારું થવાનું હોય ને એ પણ ન થઈ શકે. તું મારી વાત સમજ. હા છે ને, હું આપણા માટે જ કરું છું. કાલ સવારે આપણને બધાને કામ લાગશે. હું આખા પરિવાર કુટુંબને બધાને તારવી દઈશ. વિચાર કર કે આપણે જે પરિસ્થિતિમાં જીવીએ છીએ એના કરતાં સારું જીવન જીવીશું.
જો, મારી ફરજ છે ફક્ત તને મનાવવાની, પછી માનવું ન માનવું તારી ઈચ્છામાં આવે. પણ એટલું જરૂર કહીશ કે એકનો એક દીકરો છો માવતરનો, એટલે માવતરને બીક હોવી ને એ કંઈ નવાઈની વાત નથી. બરાબર જ તો બીવે છે કે ભગવાન ન કરીને કાલ સવારે કાંઈક થયું તો. અને હું તો એમ કહું છું કે આ ચાલી પચાસ લાખ રૂપિયા ભરી અને પછી પાછા કમાવા જવા, એની કરતાં અહીંયા જ કમાઈને ખાવ ને.
તું પણ આવું વિચારીશ બેન? આ તું તારા ઘેર જતી રહી છો, હવે આ ઘરની ચિંતા કરવાની જરૂર નથી તારે. ને રહી વાત તો કાલ સવારે તમારા છોકરાઓને પણ ભણાવવા જ પડશે ને, એના ભવિષ્ય માટે કંઈક તો વિચારશો ને કે નહીં? અને જો તમને એમનો વિચાર પણ ન આવતો હોય તો પછી મારે કંઈ કહેવાની જરૂર નથી. બાકી વિદેશ તો હું જઈશ જ.
ઠીક છે, જો આપણે બધી ચર્ચા કરી. હમ બેટા, અમે અમારાથી બધા પ્રયત્ન કર્યા છે, પણ હવે મને એમ થાય છે કે આદિત્ય ભલે વિદેશ જતો.
બાપુજી, હવે તમે હા પાડી પછી અમે શું બોલી શકી? જે કરો એ જોઈ વિચારીને કરજો. અમે તો બે બાજુ અમે તો બે બાજુ હલવાયેલા છીએ. હા પાડી તોય દુઃખ ને ના પાડી તોય દુઃખ.
દુઃખની ક્યાં વાત આવે છે આમાં? જે થાય છે સારા માટે તો થાય છે. અને આમાં આટલો બધો વિચાર કરવાનો જ નહોતો, પણ ખબર નહીં કેમ આ નાની અમથી વાતને આટલી મોટી બનાવવામાં આવી.
વિચાર તો કરવો જ પડે ને બેટા, એક રૂપિયાનો સવાલ થોડો છે. આ ચાલીસ લાખ રૂપિયાની જોગવાઈ કઈ રીતે કરવી એ આ તારા બાપુજીને ખબર.
હમ
મમ્મી, હું છું ને, થોડો સમય તમારે ખાલી મતલબમાં અહીંયા તમારું પોતાનું ધ્યાન રાખવાનું છે, ત્યાર પછી બધું જ પૂરું હું કરી દઈશ. આ ચાલીસ લાખ રૂપિયાનું દેવું કેમ ચૂકવાઈ જશે ને ખબર પણ નહીં પડે.
જો બેટા, તારી બધી વાત માની અમે તારા ભરોસે જે કાંઈ કરીશ ને એ કરવાનો છું. તું છે ને ભવિષ્યમાં અમારો ભરોસો તોડતો નહીં દીકરા.
અરે કેવી વાત કરો છો પપ્પા, હું કંઈ અહીંયાથી તમારાથી અલગ થઈને થોડી જાઉં છું. જરાક વિચાર તો કરો, હું આપણા ઘર માટે થઈને જઈ રહ્યો છું, જેથી કરીને આપણે બધા ખુશ થઈ શકીએ, સારી લાઈફ જીવી શકીએ.
હા.
સાચી વાત છે. જો હવે ઠીક છે, આપણે નક્કી કરીએ કે ભલે એ વિદેશ જતો, હવે મૂળ વાત છે આપણે પૈસા કેમ ભેગા કરવા એની.
હા.
જો, હું ચાર પાંચ લાખ રૂપિયા આપી.
નહીં નહીં કુમાર, તમારે
અરે કાંઈ વાંધો નહીં, તમ તાર બધાયથી છેલ્લે મને આપજો. હા, સમજ્યા તમે? તો
આટલા બધા રૂપિયા તમે ક્યાંથી લાવશો કયો મને તો?
સાચી વાત છે, હું એ જ વિચારું છું કે હું કરું.
સગન શેઠ છે ને ત્યાં જમીન ગીરવે મૂકવી પડશે.
જમીન ગીરવે?
તો સમય બીજો રસ્તો જ નથી. આટલા ફજિયા લાવવા ક્યાંથી તમે વિચારો?
અરે ગોવિંદભાઈ પાસે જાવ ને, એ રૂપિયા વ્યાજવે આપે જ છે ને, અને ગામમાં એની જેટલો રૂપિયા વાળો કોઈ નથી, તો એ ગમે ત્યાંથી રૂપિયાની વ્યવસ્થા કરી આપશે.
હા બાપુ, સાચી વાત છે. એકવાર ગોવિંદભાઈને મળીને વાત કરી લ્યો ને તો જમીન તો ગીરવે ન મૂકવી પડે.
એ પહેલા જમીન ગીરવે મુકાવશે, કેમ કે જેટલા આપણે રૂપિયા લેવું ને એનાથી ડબલ તો એ મિલકત હામી માંગે.
સાચી વાત છે. અને કોઈ પણ આટલા રૂપિયા આપતું હોય તો કાંઈક તને જામીનગીરી જોઈ ને.
હવે જે કરવું પડે પપ્પા, પણ એમાં શું થઈ ગયું, છોડાવી લઈશું ને. હા હા, કુમારે મદદ કરી એમ આપણે બીજી પણ કઈ સગાવાલામાંથી થોડી ઘણી મદદ થતી હોય તો દસ પંદર લાખ રૂપિયા એમ ભેગા કરીને બાકીના આવી રીતના પૈસા આપણે લઈ લઈએ.
ભાઈ, પાંચ દસ હજાર નથી, લાખો રૂપિયાની વાત છે.
હગો છે ને,
હગા ભાઈ હોય ને એ વિશ્વાસ ન કરે આ જમાનામાં.
અને હગો આમે ખાવાનું હોય ને તે પહેલા આવશે, પણ જ્યારે આવો કઈ વ્યવહાર કરવાનો આવશે ને એટલે વાહે થઈ જા.
સાચી વાત છે. પણ બેટા જો, તારા હારા હાટું થઈને અમે બધું આ વિચારીએ છીએ અને અમે જેમ તેમ કરીને અહીં તો પૂરું કરશું, કારણ કે તારા વરા બે વરા પછી પૈસા આવવાનું ચાલુ થાય ત્યાં સુધી અમારે બધી અહીંની વ્યવસ્થા તો કરવી ને, મારે એ વિચારવાનું ને.
હમ
હા હા, તમે જે વિચારવું એ વિચારી લ્યો, પણ મેં કીધું એમ જલ્દી કરજો.
હા બેટા,
હવે જેટલું મોડું કરીશું એટલું નુકસાન આપણને છે.
ના ના, જેમ બને એમ જલ્દી કંઈક વ્યવસ્થા કરશું હો. અને તું પણ તારી જે કાંઈ વિધિ કરવાની હોય ને એ કરવાનું ચાલુ કરી દેજે.
તો ચાલુ કરી જ દીધી છે, ખાલી બસ હવે તો રૂપિયાથી અટકેલું કામ પડ્યું છે એમ સમજો, કારણ કે કાગળિયાની વિધિ તો મેં ક્યારની શરૂ કરવાની કહી જ દીધી છે અને બધી પ્રોસિજર પતી જ જશે, સમજ્યા તમે?
જો બેટા, તને ખબર છે ને કે આપણા ઘરમાં કોઈ જાજુ ભણ્યું નથી તારા સિવાય, હે? એટલે જે કાંઈ તું કર ને એ સમજી વિચારીને કરજે. અમને કાંઈ ખબર પડતી નથી આમાં કેવી રીતના આગળ વધાય, શું કરાય. હં
હા હા, એ બધું તમે મારા પર છોડી દો. તમે ખાલી મને રૂપિયા આપો ને એટલે બધું હું જોઈ લઈશ.
ભલે બેટા, તો થઈ જશે વ્યવસ્થા હો.
રૂપિયાનો હિસાબ પણ પાછો દેજે તાર પપ્પાનો.
હવે અટાણી વાત ન કરવાની હોય હવે, ભલે ને.
એ વાતની તમે એમને વિચાર તો કરો, અત્યાર સુધી ભણાવવામાં કેટલા ખર્ચા કર્યા તમે, એની બધી ઈચ્છાઓ પૂરી કરી, હા એનું પરિણામ છે
હવે આપણે એવું લાગે ને તો છે ને આપણે મીના માટે છે ને બહુ જાજો ખર્ચો નહીં કરીએ આપણે ભણવા પાછળનો.
એટલે આનું ઉઠાડી લેવાનું.
તો હવે છોકરીને જાજુ ભણીને કરવું આપણે, હે? જો આપણે મીરાને જાજી ભણાવી, હમ જે કાંઈ ભણાવ્યો આપણે આદિને ભણાવ્યો, બરોબર ને બેટા?
હા.
તો ભલે.
જો બેટા, હા તો વિદેશ તો જાશો પણ ધ્યાન રાખજો હો. હા, તું ભૂલી નહીં જાતો બધું. તાર બાપાએ બધેથી કેમ કરીને રૂપિયા ભેગા કર્યા ને ઈ મને ખબર છે.
હા મમ્મી, તમે ચિંતા શું કામ કરો છો? અને છે ને, આ જ્યારથી મતલબમાં મારે જવાની તારીખ નજીક આવી છે ને ત્યારથી તમારું મોઢું સાવ પડી ભાંગ્યું છે. આવી રીતના ઉદાસ નહીં થાવ. અરે દીકરાને હસતા મોઢે વિદાય આપો ને. આમ તમે મતલબમાં આ ઢીલા મોઢે આવી રીતના વાતો કરતા રહેશો. હું હંમેશા માટે નથી જતો, અને થોડોક સમય ત્યાં રહીશ, પછી પાછો જ આવવાનો છું, પછી પાછો જઈશ, અને પછી તો આપણે બધા ત્યાં જશું. મેં તો એવું પણ વિચારી લીધું છે.
હારું બેટા, તું પ્રગતિના પંથે જા ને એમાં તમે રાજી જ છીએ. બેટા, તું અમને ભૂલી નહીં જાતો. તું ન્યા જા, તને અમારી બહુ યાદ આવશે. અરે અમે તો અહીંયા રોશું હોતન કે મારો દીકરો એકલો ન્યા છે, શું કરતો હશે, કેમ રહેતો હશે, ખાવા પીવાનું કેમ થતું હશે, ને કામ ધંધો મળ્યો હશે કે નહીં. જો બેટા, ગમે એમ તોય તારા માવતર છીએ આપણે તો.
હા,
જો આટલી ખેતીવાડી છે, તાર બાપા આમાં આમાં રળીને આપણે ઊભું કર્યું છે બધું. હા, આપણા કુટુંબમાં તું પહેલો દીકરો એવો છો કે જે વિદેશમાં જાશો, ત્યાં જઈને તારા બાપાનું નામ રોશન કરજે. કોઈ એમ ન કહેવું પડે કે ફલાણાનો દીકરો વિદેશ ગયો અને જો કાંઈ કમાઈને ન દીધું અને બાપને ગળા સુધી નાખી દીધું.
અરે એવું ક્યાંથી થવાનું છે? તમને ખબર જ છે ને કે હું અહીંયા પણ નોકરી કરતો હતો. હા, તો ત્યાં જઈશ તો વધારે સારી નોકરી કરી શકીશ, વધારે રૂપિયા કમાઈ શકીશ, એટલા માટે હું ત્યાં જવા માગું છું. બાકી એટલા રૂપિયા જો મને અહીંયા મળતા હોત તો ત્યાં જવાની જરૂર જ નહોતી.
સાચી વાત છે બેટા, કાંઈ નહીં, તારી ઈચ્છા છે, ભગવાન તારી ઈચ્છા પૂરી કરે અને તું ત્યાં જઈને જાજુ કમા.
એક પ્રોમિસ માગું છું તમારી પાસે, આપશો?
શું?
એ કે તમે અને પપ્પા બંને તમારું ધ્યાન રાખશો અને હું તમને ફોન પણ કરતો રહીશ, તમે એની પણ ચિંતા નહીં કરતા.
હા, કારણ કે અમે અમે ક્યારે ફોન કરીએ? અહીંથી તો ફોન જલ્દી લાગશે નહીં, તારે ત્યાંથી જ કરવો પડશે બેટા.
હા
આ મને નહોતી ખબર, તું જ ડાયો થઈને મને કહેતો હતો, અત્યારે તું ભૂલી ગયો.
હા, કાંઈ વાંધો નહીં. હા, તમે છે ને આવી બધી વાતો છોડો, મારે હજી ઘણું બધા કામ છે. હા, આપણે પછી પાછા નિરાતે વાત કરીશું. હમ હા
સારું બેટા, આજ વહેલો આવજો હો થોડો.
હા હા હા.